મહિલા દિનની હાર્દિક શુભકામનાઓ સાથે હું છું રેના અને આપ જોઈ રહ્યા છો Patnagar network news. દર્શક મિત્રો, દુનિયાભરમાં દર વર્ષે આઠ માર્ચના રોજ આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસે મહિલાઓના અધિકાર, સમાનતા અને સશક્તિકરણને વધારવા માટે તેમજ કોઈપણ ક્ષેત્રમાં મહિલાઓની સાથે થતા ભેદભાવને રોકવાના ઉદ્દેશ્યથી આ દિવસ મનાવવામાં આવે છે. આજે આઠમી માર્ચ વિશ્વ મહિલા દિન નિમિત્તે જૂનાગઢના વિવિધ ક્ષેત્રોમાં કામ કરી રહેલી મહિલા અધિકારીઓ દ્વારા વિશ્વ મહિલા દિનની શુભકામનાઓ સાથે વિશેષ સંદેશો આપવામાં આવ્યો.
આ દિવસ સ્ત્રી શક્તિને તેમના સંઘર્ષ અને પ્રેરણાને સન્માન આપવાનો છે. મહિલાઓ સમાજનો મજબૂત સ્તંભ છે કે જે માત્ર પરિવારનું જ નહીં પણ સમગ્ર વિશ્વનું પણ સંચાલન કરે છે. આજે મહિલાઓ દરેક ક્ષેત્રમાં પોતાની ક્ષમતા સાબિત કરી રહી છે. કલા, રમતગમત, વ્યવસાય, વિજ્ઞાન, ટેકનોલોજી, દરેક જગ્યા પર મહિલાઓએ પોતાના પ્રયાસ અને સફળતાથી સીમાઓ તોડી છે. આમ તો મહિલાઓ માટે કોઈ દિવસ હોતો નથી, દરેક દિવસ મહિલાઓ માટે સ્પેશિયલ દિવસ જ હોય છે. એક તરફ રાજ્ય સરકાર પણ સ્ત્રી સશક્તિકરણને મહત્વ આપી રહી છે, તેમજ આજની મહિલાઓ પણ જ્યારે પુરુષ સમોવડી બની રહી છે, ત્યારે JUNAGADH જિલ્લામાં વિવિધ ક્ષેત્રોમાં કામ કરી રહેલી મહિલાઓ દ્વારા Patnagar network news ચેનલ સાથે ખાસ વાતચીત કરવામાં આવી. મહિલાઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સરકારી વિભાગોમાં કામ કરવાની સાથે પરિવારને પણ સંભાળવું એટલું જ સહેલું છે. આજની મહિલાઓ માટે મનોરંજન એ જરૂરી છે, પરંતુ આપણા પરિવારને આપણા ભારતીય કલ્ચરને શોભે એ પ્રકારનું મનોરંજન એક ચોક્કસ પ્રકારના લક્ષ્ય સાથે કરવું જોઈએ. જેમાં JUNAGADH જિલ્લા પંચાયત વિભાગમાં નાયબ જિલ્લા વિકાસ અધિકારી તરીકે ફરજ બજાવતા અધિકારી મીરા સોમપુરા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આજની મહિલાઓને સારું શિક્ષણ મેળવવાની સાથે પોતાની જાતને પગભર બનાવવી જોઈએ, કોઈ એક લક્ષ્ય સાથે લઈને ચાલવું જોઈએ. તેમને આ ક્ષેત્રમાં આવવા માટે પરિવારમાંથી પ્રેરણા મળી છે અને પરિવારનો તથા ઓફિસર સ્ટાફનો પણ પૂરતો સહકાર પ્રાપ્ત થઈ રહ્યો છે. જીવનમાં મહિલાઓએ ઉત્તમ ઉદાહરણ પોતાનું પૂરું પાડવું જોઈએ.
આજે સૌપ્રથમ તો તમામ મહિલાઓને, જે આપણા દર્શકો છે તેમને સૌને હું વિશ્વ મહિલા દિવસની શુભેચ્છાઓ પાઠવું છું. માત્ર એક દિવસ એ આપણો નથી, તમામ દિવસો આપણા જ છે અને એટલે જ હું તમને સંદેશો એટલો જ આપીશ કે ખૂબ જ સારું ભણો ગણો, શિક્ષણ મેળવો, કારકિર્દીમાં આગળ વધો, કોઈ એક સારું કૌશલ્ય વિકસાવો કે જે તમને આર્થિક રીતના પગભર બનાવી શકે. અને દરેક ક્ષેત્રમાં આપણી સુવાસ પ્રસરે તેવું કામ કરતા રહો. મારી કારકિર્દી વિકસાવવામાં, મને પાંખો આપવામાં મારા મમ્મી પપ્પાનો તો ખૂબ જ સહકાર રહ્યો છે. મારા સાસુ સસરા અને હસબન્ડ પણ મને મારું કાર્યક્ષેત્રમાં હું ઉત્તમ પ્રદાન કરી શકું, સો સો ટકા એમાં ઇન્વોલ્વ થઈ શકું એ માટે પૂરતો સહકાર આપતા જ રહ્યા છે. મારા પરિવાર તરફથી તો મેં તમને અગાઉ કહ્યું એ રીતના પૂરતો સપોર્ટ રહે જ છે, પણ સાથે સાથે મારા જે અહીંયાનો સ્ટાફ છે, એ પછી તાલુકા પંચાયતનો સ્ટાફ હોય, જિલ્લા પંચાયતનો સ્ટાફ હોય, અમારા ઉપરી અધિકારીઓ હોય, તો તેમના તરફથી પણ અમને પૂરતું માર્ગદર્શન મળી રહેતું હોય છે. અને કહી શકાય કે જ્યારે અમે રાત દિવસ કામ કરતા હોય તો આ બૃહદ પરિવાર જ છે કે જે અમારી સાથે સતત રહીને અમને અમારું સો ટકા પ્રદાન કરવા માટે પૂરતી સગવડ પૂરું પાડતો હોય છે. અત્યારે અમારી સાથે અમારી કચેરીમાં જિલ્લા પંચાયત અને જિલ્લા પંચાયતની તાબાની કચેરીઓ છે એમાં અંદાજિત પાંચસો એસી એટલે કહી શકાય કે છસો જેવી મહિલાઓ છે કે જે કામગીરી કરી રહી છે. તમામ મહિલાઓ પોતપોતાની જવાબદારી સમજી રહી છે અને નિષ્ઠાપૂર્વક કામગીરી કરી રહી છે ને એમનો પોતાનો પણ જે કહી શકાય કે જે જાહેર જીવનમાં જે એમનું પ્રદાન કરવાનું હોય છે તો એ બહુ સારી રીતના એ ફરજો નિભાવી રહ્યા છે. એ મહિલાઓને એટલું જ કહીશું કે જીવનમાં મનોરંજન આવશ્યક છે, પણ આપણી પાસે એક આપણું પોતાનું સુનિશ્ચિત લક્ષ્ય પણ બહુ જરૂરી છે અને આવું સુનિશ્ચિત લક્ષ્ય જો જાહેર હિતાર્થે હોય તો સોનામાં સુગંધ ભળવા જેવું થાય. એટલે એક લક્ષ્યને પણ રાખીએ જ્યાં આપણે આપણી મહત્તમ વસ્તુઓ પ્રદાન કરી શકીએ અને સાથે મનોરંજન પણ મેળવીએ.
જૂનાગઢ માહિતી વિભાગમાં ફરજ બજાવતા જલકૃતિ મહેતા નામના અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે મહિલા એ એવું વ્યક્તિત્વ છે કે જેમને સંદેશો આપવાનો ન હોય, મહિલાઓ જ હંમેશા સમાજને સંદેશો આપતી હોય છે. સ્ત્રીઓએ માત્ર ચાર દિવાલ વચ્ચે જ રહેવા માટે નથી, પરંતુ તેમણે ભણી ગણીને આગળ વધવું જોઈએ અને સમાજમાં એક પોતાનું સ્થાન બનાવવું જોઈએ.
મહિલાઓ એક એવું કુદરતનું સર્જન છે કે જેમને હું તો સંદેશો આપી શકું એવી પોઝિશનમાં તો હજી સુધી તો હું નથી આવી, પણ દરેક સ્ત્રી એક પ્રેરણા મૂર્તિ હોય છે એવું મારું માનવું છે. પછી એ માતા તરીકે હોય, પત્ની તરીકે હોય, બહેન તરીકે હોય કે પછી તમારા કોઈ પણ મતલબ મિત્ર તરીકે પણ હોઈ શકે છે. તો સ્ત્રીઓ એ ખુદ મતલબ પ્રેરણા મૂર્તિ સમાન છે. હું એટલો સંદેશો આપવા માંગીશ કે આજના આધુનિક સમયમાં સતત મોંઘવારી વધી રહી છે, ઘરની જવાબદારીઓ પણ પહેલાના કરતાં વધારે જોવા મળી રહી છે, તો ત્યારે સ્ત્રીઓની આર્થિક સ્વતંત્રતા હોવી વધારે જરૂરી છે. એવું કમ્પલસરી નથી કે દરેક મહિલા જોબ કરતી હોય, ઘણાની પરિસ્થિતિ નથી પણ હોતી કે જોબ કરી શકે. હું એવું કહેવા માંગીશ કે તમે વર્ક ફ્રોમ હોમ ઉપર વધારે ફોકસ કરો. તમારા ઘરે બેઠા પણ તમે ઘણી બધી આવકનું સર્જન કરી શકો છો. જે લોકોને વેસ્ટમાંથી બેસ્ટ બનાવવું હોય એનું પણ અત્યારે યુટ્યુબમાં અને ઇન્સ્ટાગ્રામમાં તમે રીલ્સ જોતા હશો તો એનું કલ્ચર આપણે જોઈ રહ્યા છે કે ઘણા બધા લોકો ડેકોરેશનની આઈટમ બનાવતા હોય છે. તો એવા ગૃહ ઉદ્યોગ કહીએ કે લઘુ ઉદ્યોગ કહીએ તો એમાં પણ સ્ત્રીઓને આર્થિક સ્વતંત્રતાનો એક મોકો રહેલો છે. અને રાજ્ય સરકારશ્રીની અત્યારે ઘણી બધી યોજનાઓ ચાલી રહી છે. એમાં મહિલા સ્વાવલંબન યોજના છે, પછી મહિલા અને બાળ વિભાગ વિભાગ તરફથી પણ ઘણી બધી યોજનાઓ અત્યારે અમલમાં મૂકવામાં આવી છે. તો બહુ આસાનીથી તમે બહુમાળી ભવનમાં જે મહિલા અને બાળ અધિકારીની કચેરી છે ત્યાંથી તમે માહિતી મેળવી શકો છો. અહીંયા જિલ્લા માહિતી કચેરીમાંથી પણ તમને માહિતી મળી શકે છે. એના માટે તમે મારો સંપર્ક પણ સાધી શકો છો. તો સ્ત્રીઓને સ્વાવલંબન તરફ પ્રેરણા આપવા માટે અને સ્ત્રીઓનું આર્થિક ઉપાર્જન થાય એના માટે રાજ્ય સરકાર પણ સતત પ્રયત્નશીલ છે અને હું મારા લેવલથી પણ હું પ્રયત્ન કરતી હોઉં છું કે હું પણ મહિલાઓને જેટલું બની શકે એટલું મદદરૂપ થઈ શકું. તો આ વિશ્વ મહિલા દિવસ ઉપર હું એટલું કહેવા માંગીશ કે સ્ત્રીઓની આર્થિક સ્વતંત્રતા એ બહુ ખૂબ જરૂરી બાબત છે, એના ઉપર દરેક બહેનોએ વિચાર કરવો જોઈએ. હવે અત્યારનો સમય એવો છે કે તમે માત્ર ને માત્ર ભારતીય સંસ્કૃતિના આમ મેસેન્જર બનીને ન રહી શકો. એવું કોઈ વ્યક્તિ આજે બાકાત નહીં હોય કે જેના ઉપર પાશ્ચાત્ય સંસ્કૃતિનો પ્રભાવ ન પડ્યો હોય, ઇન્ક્લુડિંગ મારા ઉપર પણ થોડો ઘણો પ્રભાવ રહેલો છે. પણ હું ત્યારે એ વિચારું છું કે મારું મૂળ કયું છે, મારું પરિવાર કયો છે, મારું સંસ્કૃતિ મને શું કહેવા માંગે છે. જો તમને તમારા ઘર પરિવારમાંથી જે રીતની કેળવણી મળી હોય, ઘણાના ઘરમાં એટલો બધો વિરોધ નથી હોતો પાશ્ચાત્ય સંસ્કૃતિને લઈને. બંને સંસ્કૃતિઓને આપણે સિમિલર રાખવું જોઈએ. મારો કોઈ એવો વિરોધ નથી કે તમે પાશ્ચાત્ય સંસ્કૃતિથી પ્રેરિત થાઓ કે તમે કીટી પાર્ટીના કલ્ચરમાં જતા હો કે કોઈ પણ હોઈ શકે છે, એમાં કોઈ પ્રશ્ન નથી. પણ એ ખુદ વ્યક્તિએ જ નક્કી કરવાનું છે, પછી ચાહે પુરુષ હોય કે સ્ત્રી, એમણે જોવાનું છે કે હું આ સંસ્કૃતિથી કેટલો મતલબ એમાં મળવા માંગુ છું. આપણે આપણી સંસ્કૃતિને ન ભૂલવું જોઈએ. મારું એ કહેવું રહેશે મુદ્દા ઉપર.
જ્યારે જુનાગઢ રમતગમત અને યુવા સાંસ્કૃતિક વિભાગમાં અધિકારી તરીકે ફરજ બજાવતા નીતાબેન વાળાએ જણાવ્યું હતું કે આજની મહિલાઓએ પોતાના દૈનિક ક્રિયાઓના સમયગાળામાંથી ઓછામાં ઓછો એક કલાકનો સમય પોતાના માટે કાઢી અને પોતાના શરીરને કઈ રીતે તંદુરસ્ત રાખી શકાય તે માટે પ્રયત્ન કરવા જોઈએ. અત્યારના સમયમાં યોગ સહિતના અનેક પ્રયોગો છે કે જેના દ્વારા આજની નારીએ સશક્ત બની શકે છે.
હું અત્યારે જુનાગઢ જિલ્લામાં જિલ્લા યુવા વિકાસ અધિકારી તરીકે મારી ફરજ બજાવું છું. મહિલાઓને ખાસ મારે કહેવાનું કે પરિવારની જવાબદારીઓમાં એક માતા તરીકે, એક બેન તરીકે કે એક લેડીઝ ઓફિસર તરીકે પોતે ક્યાંક ને ક્યાંક પોતાના માટે ટાઈમ નથી નીકાળી શકતા. તો મારી ખાસ એક વિનંતી કે આપ પોતાના માટે ટાઈમ નીકાળો. વધુ નહીં તો કંઈ નહીં, પણ અડધો કલાક કે એક કલાક યોગા કરો, એક્સરસાઇઝ કરો, વોકિંગ કરી અને પોતાની ફિટનેસ માટે થોડું ધ્યાન આપો. સ્ટાફ અને પરિવાર અત્યારે જોઈએ ને તો દરેક જગ્યાએ લેડીઝને એક માન અને સન્માનની દ્રષ્ટિએ જોઈએ છે અને એક ફરજના ભાગરૂપે મારો પરિવાર એટલો સપોર્ટ કરે છે કે એની ફરજ છે અને ફરજના ભાગરૂપે ત્યાં આવેલા કે મોડું થતું હોય તો એના માટે એ લોકો મને પૂરતા પ્રમાણમાં ખૂબ સારો એવો સપોર્ટ કરે છે. એ લોકો પણ અત્યારે થોડાક એના માઇન્ડ ચેન્જ થયા છે અને પોતે સમજી શકે છે કે એક ફરજના ભાગરૂપે જ્યારે પરિવારને જરૂરિયાત છે ત્યારે પરિવાર સાથે હું ઊભી રહું છું, પણ જ્યારે મારી ફરજ હોય છે ત્યારે હું ફર્સ્ટ પ્રાયોરિટી ફરજને આપીને ત્યાં ઊભી રહું છું, તો એ લોકો મને એ બાબતમાં ખૂબ સપોર્ટ કરે છે. આપ કહો છો પણ એના સામે તમે હવે જો તો આજકાલ નવરાત્રીના આયોજન ખૂબ મોટા પ્રમાણમાં થઈ રહ્યા છે. અને બીજું કે જ્યારે નાનો પ્રસંગ પણ ઘરમાં હોય છે તો એમાં એ લોકો આવી રીતના ગરબા, રાસ એવું કંઈક આયોજન કરીને પોતાના મનોરંજન, એટલે બચ્ચેની સાથે સાથે પોતાની સંસ્કૃતિને એ લોકો આજકાલ સાથે લઈ અને ચાલતા હોય. અને આ બધા જ કાર્યક્રમોમાં જેન્ટ્સની કમ્પેરિઝનમાં મહિલાઓની ભાગીદારી વધારે હોય છે, એટલે એ લોકો બધું જ સાથે લઈને ચાલતા હોય છે.
જુનાગઢ જિલ્લા પોલીસ વિભાગમાં ફરજ બજાવતા પીઆઈ, પીએસઆઈ કેડરના અધિકારીઓ દ્વારા પણ પોતાના શબ્દોમાં સંદેશો આપવામાં આવ્યો. તેઓ જણાવ્યું કે પોલીસની નોકરી એ ખૂબ જ અઘરી નોકરી ગણાય છે. અમારામાં યુનિફોર્મ નોકરી હોય, સ્ત્રી પુરુષ વચ્ચે કોઈ અંતર હોતું નથી અને આજની મહિલાઓનું તથા સમાજનું રક્ષણ કરવાનો જે અવસર અમને મળ્યો છે તેને અમે ધન્ય ગણીએ છીએ. બીજી તરફ અમારા સિનિયર અધિકારીઓ, જુનિયર સ્ટાફ તેમજ પરિવાર તરફથી પણ પૂરતો સપોર્ટ મળે છે કે જેને કારણે ખૂબ જ અઘરી ગણાતી એવી પોલીસની આ જોબ અમે ખૂબ જ સહેલાઈથી કરી શકીએ છીએ. આજની મહિલાઓને અમારે એ જ સંદેશ આપવો છે કે જીવનમાં હંમેશા સારા માર્ગે આગળ વધવું જોઈએ. શાસ્ત્રોમાં પણ કહ્યું છે કે જ્યાં જ્યાં નારીઓનું સન્માન થાય છે તેના આંગણે દેવતાઓ પણ વાસ કરે છે. આવી શાસ્ત્રોની યુક્તિઓને પણ સાર્થક થતી અમે જોઈ છે. જુનાગઢ પોલીસ તાલીમ મહાવિદ્યાલયમાં પીએસઆઈ તરીકે ફરજ બજાવતાએ કહ્યું કે ખુમાણ નામના મહિલા પીએસઆઈએ જણાવ્યું હતું કે હું પીએસઆઈ તરીકે ફરજ બજાવું છું, સાથે સાથે ઘર પણ સંભાળી રહી છું. આમાં મારા સાસુ સસરા તેમજ મારા પતિનો પણ મને પૂરતો સપોર્ટ મળે છે. સાથે સાથે સ્ટાફ તરફથી પણ મને સંપૂર્ણ સહકાર મળે છે, કારણ કે મારે હાલ દસ મહિનાનું નાનું બાળક છે. મારે માતૃત્વના એ સમયગાળા દરમિયાન પણ સિનિયર અધિકારીઓ તેમજ જુનિયર સ્ટાફ અને પરિવાર દ્વારા મને ખૂબ જ સહકાર મળ્યો અને એ કારણે પોલીસની નોકરી કરવી મને ખૂબ જ સહેલી લાગે છે. મારું નાનપણથી સ્વપ્ન હતું કે પોલીસની નોકરી કરું અને આજે સ્વપ્ન સાર્થક થયું છે.
આજે આઠમી માર્ચ વિશ્વ મહિલા દિવસ છે. આ નિમિત્તે હું યુનાઇટેડ નેશન્સની જે આ વર્ષની થીમ છે, For all womens and girls rights, equality and empowerment, તો હું તમામ મહિલાઓને એ કહેવા માંગીશ કે તમારા હકોને સમજો. તમે તમે જ્યાં છો ત્યાંથી તમે સશક્ત થાઓ અને જે જાતીય સમાનતા છે એને તમે અ, સાર્થક કરો તથા તમારી આસપાસ બીજી જેટલી બી મહિલાઓ છે તેમનો બી ઉત્કર્ષ કરો, તેમને બી તમે સપોર્ટ કરો અને એ જે જગ્યાએ છે ત્યાંથી બે સ્ટેપ એમને આગળ આવવા માટે તમે મદદ કરો. આ ફિલ્ડમાં આવવા માટે મને પ્રેરણા મારા માતા પિતા તરફથી મળી છે. એમને એવી ઈચ્છા હતી કે એમના બાળકોમાંથી કોઈ એક બાળક યુનિફોર્મ જોબ સાથે જોડાય, જેથી મને આ તક મળતા હું આ જોબમાં જોડાઈ છું. પરિવાર તરફથી હંમેશા સપોર્ટ હોય જ છે તમામ મહિલાઓને અને આ જોબમાં જોડાતી વખતે પહેલાંથી બી એમનો સપોર્ટ રહેલો છે. તથા જો હું કહું સ્ટાફનો, તો અમે યુનિફોર્મ જોબમાં છીએ. અમારી જોબમાં સ્ત્રી પુરુષનું કોઈ અંતર નથી. જે બી અમારો યુનિફોર્મ છે એને અમે એક સરખો જ માન સન્માન અને સરખી જ વર્તન કરવામાં આવે છે, જેથી દિવસ રાત અમે કામ કરતા હોઈએ છીએ બીજી મહિલાઓની સુરક્ષા માટે. તો આ યુનિફોર્મ પહેર્યા બાદ અમને ખૂબ જ સુરક્ષિત મહેસૂસ થાય છે તથા સ્ટાફમાં બી પૂરતો સપોર્ટ હોય છે.
જુનાગઢ જિલ્લાના મેંદરડા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા એસ એન સોનારા નામના મહિલા પીએસઆઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે મારા પરિવારમાં મારા સાસુ સસરા બંને મૃત્યુ પામ્યા છે. મારા પતિ રિલાયન્સમાં જોબ કરે છે અને મારે સાડા ત્રણ વર્ષનું નાનું બાળક પણ છે. આ બધાની વચ્ચે મને પરિવારનો પણ પૂરતો સહકાર મળે છે. સિનિયર અધિકારી, જુનિયર સ્ટાફનો પણ પૂરો સહકાર મળે છે અને આજની નારી એ સમાજમાં કંઈ પણ કરવા માટે સમર્થ છે એ સાબિત કરવા માટેની મારી પાસે આ ઉત્તમ તક છે. વિશ્વ મહિલા દિન નિમિત્તે મહિલાઓને એટલો જ સંદેશ આપીશ કે આપણે સમાજને સારા માર્ગે આગળ લઈ જવો જોઈએ.
પહેલાં તો વિશ્વની તમામ મહિલાઓને મારા તરફથી ભાઈ ખુશ રહો, સરળ રહો, સ્વસ્થ રહો અને મજબૂત બનો. બીજું કે આપણી આ વર્ષની યુનાઇટેડ નેશનની જે થીમ છે રાઇટ ઇક્વાલિટી અને વુમન એમ્પાવરમેન્ટ, એ બાબતે મારું કહેવું છે કે તમારા હકથી જાગૃત બનો, ભણો ગણો અને ખૂબ આગળ વધો. આ ફિલ્ડમાં મને ખાખી પ્રત્યે મને બાળપણથી જ લગાવ હતો, એટલે મારા શોખના લીધે હું આ ફિલ્ડમાં આવી છું. હા, મારે સાડા ત્રણ વર્ષનો દીકરો છે. મારા પતિ તરફથી મને પૂરતો સહકાર મળે છે. મારા સાસુ સસરા નસીબ જોગે હયાત નથી, પરંતુ એ એટલી અઘરી વાત મને લાગતી નથી. આપણા માતા પિતા એ અલગ અલગ વ્યવસાયોમાં રોકાયેલા હતા અને આપણા એમના બાળકોનો ઉછેર કરેલો હતો. આપણે નોકરી કરીએ છીએ તો બહુ આરામથી બાળકોના ઉછેર સાથે નોકરી થઈ શકે છે. અમારા ડિપાર્ટમેન્ટમાં અમારા સિનિયર અધિકારીઓ તરફથી અમને હંમેશા પૂરતો સહકાર મળે છે. અમારા યુનિફોર્મ જોબમાં સ્ત્રી પુરુષ આવું કોઈ અંતર હોતું નથી. અને રહી વાત સ્ટાફની, તો અમારો પોલીસ સ્ટાફ છે એ કોઈ પણ સમયે ટીમ વર્કની જેમ સાથે કામ કરી અને અમારું મોરલ અપ કરે છે.
જુનાગઢ શહેરની ટ્રાફિક બ્રાન્ચમાં ફરજ બજાવતા પીઆઈ એચ કે ખુમાર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તમામ મહિલાઓએ પોતાના હકો માટે જાગૃત થવું જોઈએ તથા તેનાથી જે જનરલ ઇક્વાલિટી કે જે સમાનતા છે તેના તરફ આગળ વધવું જોઈએ તથા આસપાસની જે પણ મહિલાઓ છે તેમને આગળ લઈ આવવા માટે મદદ કરવી જોઈએ. પોલીસના ફિલ્ડમાં આવવા માટે મારા મમ્મી પપ્પા તરફથી મને પ્રેરણા મળી હતી. મને આ ફિલ્ડમાં હોવાનો ગર્વ છે.
અ, દર વખતે વિશ્વ મહિલા દિન નિમિત્તે અલગ અલગ થીમ હોય છે ને થીમ મુજબ જ દરેકને સંદેશ, થીમ જ પોતે સંદેશ આપતી હોય છે. એમ આ વર્ષની જે થીમ છે કે all woman right, equality and empowerment. તો આ આ વર્ષની થીમ મુજબ મારો મ- મહિલાઓને સંદેશ છે કે દરેક ડિપાર્ટમેન્ટ અથવા તો દરેક ક્ષેત્ર તમારા માટે જ બનેલું છે. અ, જે ડિપાર્ટમેન્ટ કે જે ક્ષેત્રમાં અ, પુરુષો કામ કરી શકે છે, એ ડિપાર્ટમેન્ટમાં પણ મહિલાઓ ઇક્વલી કામ કરી શકે છે. એ જ આ થીમ કહેવા માંગે છે કે ઇક્વાલિટી એન્ડ એમ્પાવરમેન્ટ. આ એમ્પાવરમેન્ટ એટલે આગળ વધતા રહો, ખૂબ સશક્ત બનો, મજબૂત બનો અને ઇક્વલી તમામ જે પોતાની જવાબદારીઓ છે, ફરજો છે, ઇક્વલી નિભાવો. જી બિલકુલ, અ, આપે કીધું એ પ્રમાણે કે અ, ખૂબ ટફ જોબ છે. અ, અ, એકદમ રાઉન્ડ ટુ ક્લોક અમારે કામ કરવાનું હોય છે. જો પરિવારનો સપોર્ટ ના હોત તો ખરેખર એક બાળકને સાચવવું અને પરિ- અ, પરિવારને સાચવવું, પરિણીત મહિલા તરીકે મેનેજ કરવું અઘરું થઈ જાય. પરંતુ ખરેખર મારા સાસુ સસરા અને મારા હસબન્ડનો ખૂબ સારો સપોર્ટ છે, જેથી હું જોબ, બાળક અને ઘર બંને સારી રીતે મેનેજ કરી શકું છું. અ, સર, વેસ્ટર્ન કલ્ચર પણ એટલું બધું પણ અ, ખરાબ નથી, પરંતુ વેસ્ટર્ન કલ્ચરમાં આગળ વધીને જ મનોરંજન કરવું એવું જરૂરી નથી. તમે પોતે શું છો, તમારી મર્યાદાઓ શું છે, તમારું મૂળ શું છે, એ વાસ્તવિકતા જાણીને એમાંથી પણ મનોરંજન ગોતી શકાય છે. બીજા ઘણા રસ્તાઓ છે મનોરંજનના કે જે તમને મનોરંજન પ્રોવાઈડ કરી શકે છે. એનો મતલબ એવો નથી કે તમે કોઈ અ, અસામાજિક વસ્તુઓ તરફ આગળ વધો અને મનોરંજન મેળવો.
જૂનાગઢમાં છેલ્લા ચાલીસ વર્ષથી ખૂબ જ મોટી સંખ્યામાં ભણી ગણીને આગળ વધતી દીકરીઓ માટે કામ કરતી સંસ્થાના ટ્રસ્ટી શ્રીમતી મિતાબેન જવાહરભાઈ ચાવડા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે મારા સસરા સ્વર્ગસ્થ પેથલજીભાઈ ચાવડાની પ્રેરણા પુષ્પો વડે અમે આજની દીકરીઓ, મહિલાઓ આગળ વધે અને વધારે પગભર બને તે માટે સતત પ્રયત્નશીલ રહીએ છીએ.
હું જે સંસ્થા સાથે જોડાઈ છું એમાં પંદરસો દીકરીઓ ભણે છે અને અમે લોકો તન મનથી એમાં ડૉક્ટર સુભાષ એકેડેમી એ નામે અમે લોકો આમાં જોડાયેલા છીએ, હું ને મારો આખો પરિવાર. અને ભાઈ, આ તો મેં જ્યારે સ્ટાર્ટ કર્યું ત્યારે મને પણ કંઈ ન આવડતું, એટલે હું બધી મહિલાને એ સંદેશ આપું કે તમે શરૂઆત કરો, ક્યારેય એવું ન માનો કે તમને કંઈ નહીં આવડે. તમે જેને તમે ગુરુ માનતા હોય, મને શીખવાડવાળા મારા હસબન્ડ જવાહરભાઈ ચાવડા છે. તમે તમારા ગુરુ, તમે જેની પાસેથી કરો એની પાસેથી શીખો અને આગળ વધો. ઘરે ઘરની ડ્યુટી ભૂલો નહીં, પરિવારની ડ્યુટી ન ભૂલો, એ બધું સાચવતા સાચવતા પણ તમે સમાજને યોગદાન આપો. એટલે મારી એવી અપેક્ષા કરી કે આજની દીકરીઓ, બહેનો, સ્ત્રીઓ સાવ ઘરે ન બેસી જાય, ઘરનું રાખતા રાખતા પણ સમાજને પોતાનું યોગદાન. મારા સસરા શ્રી પેથલજીભાઈ ચાવડા, આ સંસ્થા એમણે સ્થાપેલી, એને ફોર્ટી નાઇન યર્સ થયા અત્યારે. અને પછી અમારા પરિવારે આ યજ્ઞને આગળ ધપાવ્યો અને હજી અમે લોકો આમાં પૂરા પ્રાણ પૂરીએ છીએ. અમારું તો આ મંદિર છે, અમારો ધર્મ છે, શિક્ષણ અમારો ધર્મ છે અને અમારું આ સંસ્થા મંદિર છે, એટલે અમે પૂરેપૂરું યોગદાન આપીએ છીએ. અને અમને એમ થયું કે એટલા વર્ષ પહેલાં, ફોર્ટી નાઇન યર્સ પહેલાં જો એ આ કરી શકતા હોય, જ્યારે ભણતરની કઈ કિંમત નહોતી ત્યારે આ કરી શકતા હોય, તો અમે તો આજના યુગમાં ભણેલા છીએ. એટલે અમારી પ્રેરણા માટે હંડ્રેડ પર્સન્ટ મારા સસરા છે. હું વિરોધી નથી, પણ રહેવું છે તમારા દેશમાં અને પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કરવું એ ખોટું છે. તમારા દેશમાં જો તમારે રહેવું હોય તો being and staying in India, be an Indian. તમે ભારતમાં રહીને ભારતીય રહો, પછી તમે બધી વસ્તુઓની અનુકરણ કરો એ અયોગ્ય છે. જેટલું તમને સારું ગમે તે એમાંથી તમે તમારા તમને જે અનુકરણ કરવા જેવું લાગે છે એ કરી લો. બાકીનું તમે તમારા રૂટ્સ ના ભૂલો, તમારું કલ્ચર ના ભૂલો. પ્રાઉડ ઇન્ડિયન હોવાનું તમને ગર્વ તો હોવો જ જોઈએ.
જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના સીલ પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા પીએસઆઈ શીતલ સોલંકી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આજે આઠમીના રોજ વિશ્વ મહિલા દિન નિમિત્તે છેવાડાના ગામમાં પણ પોતાના પરિવાર સાથે રહીને પોતાની ફરજ બજાવતી તમામ મહિલાઓને મારા તરફથી શુભેચ્છાઓ આપું છું. મને પોલીસ લાઇનમાં આવવાની પ્રેરણા બાળપણમાં પુસ્તકો વાંચવાની સાથે બાબા સાહેબ આંબેડકર, ડોક્ટર એપીજે અબ્દુલ કલામ, સરદાર વલ્લભભાઈ પટેલ જેવા મહાનુભાવોના જીવન ચરિત્ર વાંચીને મળી છે.
આઠમી માર્ચ વિશ્વ મહિલા દિવસ. આમ તો અત્યારે આજના દિવસે ઘણી બધી તમામ મહિલાઓને શુભકામનાઓ, પણ મારા તરફથી સ્પેશિયલ શુભકામનાઓ એ મહિલાઓને કે જે ગામડાના છેવાડાના એરિયામાં રહી અને પરિવાર અને પોતાના માટે જે કાર્ય કરી રહી છે, કે કોઈ છાણા થાપતી હોય, ઢોર સાચવતી હોય, પોતાના પરિવાર બાળકોની સંભાળ રાખતી હોય, એ તમામ મહિલાઓને મારા તરફથી હાર્દિક શુભકામનાઓ. પોલીસ લાઈનમાં આવવા માટે નાનપણથી લઈને મોટા હાલ સુધીમાં ઇન્સ્પાયરેબલ કહી શકાય એવા તો ઘણી બધી ઘણા બધા પરિબળો, ઘણા બધા મહાનુભાવો કહી શકાય, પણ પોલીસ લાઈનમાં આવવા માટે, પોલીસ માટે ખાસ તો કહું કે જ્યારે નાના હતા ત્યારે શ્રી કિરણ બેદી સાહેબનું અમુક એમના કાર્યો છે, એમના જીવન વિશે પણ ઘણું બધું સાંભળવા મળ્યું હતું. ઇવન ઘણા બધા પુસ્તકો છે, ડોક્ટર બી આર આંબેડકર છે, સાવિત્રીબાઈ ફૂલે છે, તેમજ સરદાર પટેલજી છે, એપીજે અબ્દુલ કલામ, આ બધાના પુસ્તકો વાંચીને હતું કે નહીં, આપણે પણ પોતાના અસ્તિત્વ માટે, પોતાના માટે, સમાજ માટે તેમજ દેશ માટે કંઈક કરી છૂટવું જોઈએ. તો એ જે વસ્તુઓ છે એ આગળ લાવવા માટે ઘણી બધી મદદરૂપ રહી છે. પોલીસની નોકરી કરવા માટે, પોલીસની નોકરી કઠિન તો છે, પરિવાર સાથે સાથે પોલીસની નોકરી કરવી ખૂબ કઠિન છે, પણ જ્યારે તમારા તમારો ભાવ આદર્શ છે, તેમજ તમે જ્યારે કોઈ પણ કામ કરી રહ્યા છો એમાં તમારો એક ચોક્કસ અને સારો ઈરાદો છે અને દેશ માટે તેમજ સમાજ માટે તેમજ બીજા કોઈ માટે મદદરૂપ થવાની અને સારા કામ કરવાની ભાવના છે ત્યારે હર કોઈ તમને એ કામમાં મદદ કરે છે. તો બસ મારી જોબમાં પણ એવું જ કંઈક છે કે જ્યારે જ્યારે કોઈ પણ કાર્યમાં મને હંમેશા પરિવાર અને હંમેશા મારા પોલીસ સ્ટાફનો સહકાર મળ્યો છે, સાથ સહકાર ઓલવેઝ મળતો રહ્યો છે.
આજે સૌપ્રથમ તો બધી મહિલાઓને વિશ્વ મહિલા દિવસની ખૂબ ખૂબ શુભકામના. અને બધી વિશ્વમાં જે ટૂંકમાં તમામ વિશ્વની અંદર મહિલાઓ છે, બધા સેલ્ફ ડિપેન્ડન્ટ બને અને પોતાનું એક ધ્યેય સાચવી અને આગળ વધતી જાય એવી બધી મહિલાઓને શુભકામના. આ ફિલ્ડમાં આવવાની પ્રેરણા મને મારા પપ્પા તરફથી મળી. મારા ફાધર બી પોલીસ ડિપાર્ટમેન્ટમાં જ જોબ કરતા અને એ ઓન ડ્યુટી એક્સપાયર થઈ ગયા હતા. તો એમની એવી ઈચ્છા હતી કે હું જ્યારે બી આગળ જોબ કરું કે ગવર્મેન્ટ જોબ કરું ખાસ કરીને, ત્યારે જે પોલીસ ડિપાર્ટમેન્ટ છે એને ચૂઝ કરું. હા, અને એમાં સૌથી વધારે હું મહત્વનો ફાળો ગણી શકું તો એ મારા મધરનો છે, કારણ કે જે મારા મધરે જે મને સપોર્ટ કર્યો છે અને જે આજ સુધી પ્રોત્સાહન આપ્યું છે એ સૌથી વધારે એમના તરફથી જ મળ્યું છે. કારણ કે મેરેજ થઈ ગયા પછી જનરલી એવું બનતું હોય કે આ તમારા જે સસુરાલ પક્ષના હોય છે બધા, એ બધા રૂઢિચુસ્ત એવું હોય, અને મારે બી એવું જ હતું, જે દરેક દરેક મહિલાને ફેસ કરવું પડતું હોય છે એવું બધાને થોડો પ્રોબ્લેમ તો રહેતો જ હોય છે. ત્યારે આજે મારા મમ્મીના સપોર્ટના લીધે હું ચોક્કસપણે અહીંયા પહોંચી છું એવું કહી શકું. આ બધા સ્ટાફ છે એ બધો બહુ સપોર્ટિવ છે. જનરલી હવેનું જે એરા છે એમાં પહેલા થોડી તકલીફો હતી, એ બધાને ખબર છે કે સ્ટાફમાં પ્રશ્નો રહેતા. હવે તો એવું છે કે બધા એટલું જનરેશન એટલી આગળ વધી ગઈ છે, બધા સમજે છે, બધા એકબીજાને સપોર્ટિવ છે, કામ કરવામાં બી બધા એકબીજાની હેલ્પ કરે છે. એવું નહીં કે આ મારું કામ છે તો અમારે જ કરવાનું કે એમનું કામ છે, કોઈ પણનું કામ હોય એ સપોર્ટ બધા આપે છે. અને અમે જ્યારથી નોકરીમાં દાખલ થયા ત્યારથી લઈને સ્ટીલ અત્યાર સુધી બધાનો સપોર્ટ ખૂબ સારો રહ્યો છે દરેક સ્ટાફનો. પશ્ચિમી સંસ્કૃતિ તરફ વળતી મહિલાઓને એવો સંદેશ છે કે ધારો કે તમે કીટી પાર્ટી કરો છો કે તમે એન્જોયમેન્ટ કરો છો, એમાં એમાં તમે કેટલા સમય સુધી કે અમુક સમય સુધી એ વસ્તુ તમે કરી શકશો, પણ જો તમે તમારા ધ્યેય ઉપર હશો, તમારે જે એજ્યુકેશન લાઈન છે કે તમારી જે લાઈન લેવાની છે, કોઈ ગવર્મેન્ટ જોબ છે કે કોઈ નર્સરી તરફનો કોર્સ છે કે કોઈ બી નોકરી બાબતની છે, તો પહેલા તમે જો સેલ્ફ ડિપેન્ડન્ટ બની અને પછી તમારા એન્જોયમેન્ટ તરફ જાઓ તો એ વધારે સારી બાબત બની શકે તેમ છે.
એક સ્ત્રી માટે તો શબ્દો પણ ખૂટી પડે. આજની મહિલા દરેક ક્ષેત્રમાં પ્રગતિ કરી રહી છે અને અન્યો માટે પ્રેરણારૂપ છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિન એ જ પ્રેરણાની ઉજવણી માટે સમર્પિત છે. ત્યારે Patnagar Network News તરફથી નારી શક્તિને નમન, નારી શક્તિને વંદન.